પાલનપુરથી 20થી 25 કિલોમીટર દૂર આવેલું છે હથિંદ્રા ગામ અને હથિંદ્રામાં સરસ મજાનું હરગંગેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા આપણે આવી ગયા છે, તમને દર્શન કરાવવાના છે હરગંગેશ્વર મહાદેવના. અને સરસ મજાનું પહાડોની ઉપર શ્રી કૃષ્ણ ભગવાન તેમજ રાધાજીનું મંદિર છે, તો અહીંયા પણ આપણે દર્શન કરવા જવાના છે. તો આજે તમે પહાડ જોઈ રહ્યા છો, એના ઉપર સરસ મજાનું રાધાકૃષ્ણનું મંદિર છે અને તમે જોઈ શકો છો, વ્યૂ સરસ મજાનું આવી રહ્યું છે. અને સામે તમે જોઈ રહ્યા છો, પહાડો દેખાઈ રહ્યા છે અને અહીંયા પબ્લિક પણ ઘણી બધી આવે છે ચોમાસાના સમયમાં. એટલે કે તમારે ફરવાનું મન થાય ચોમાસાના સમયમાં તો અહીંયા આવી જજો. સરસ મજાનું ચારે બાજુ જંગલ જેવો વિસ્તાર છે અને આજુબાજુ સરસ મજાના પહાડો છે અને સરસ મજાનું વ્યૂ છે અને સનલાઇટ ને બધું સરસ મજાનું, મજા આવી જાય એવું લોકેશન છે. અને તમે જોઈ રહ્યા છો, નાનકડું રાધાકૃષ્ણનું મંદિર છે. તો આપણે ત્યાં આવી ગયા અને કૃષ્ણ ભગવાનના હવે દર્શન કરી નાખશું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય હો રાધાકૃષ્ણ. તમે દર્શન કરી નાખો બધા અને વિડીયોને લાઇક કરી શેર કરી નાખજો અને અમને ફોલો જરૂરથી કરી નાખજો. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું એવું વ્યૂ છે. અહીંયા ઘણી બધી પબ્લિક પણ આવે છે દર્શન કરવા માટે. અને પહાડની નીચે અહીંયા હરગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જે પહાડની અંદર આવેલું છે અને પહાડની અંદર કોતરીને બનાવવામાં આવેલું મંદિર છે. તો પછી આપણે પણ ઉતરી ગયા પહાડની નીચે અને નીચે ઘણી બધી પબ્લિક આવેલી હતી દર્શન કરવા માટે. આજે શું કે રવિવારનો દાડો છે એટલે ઘણી બધી પબ્લિક આવેલી છે દર્શન કરવા માટે. તો આપણે પણ નીકળી પડ્યા હરગંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. સરસ મજાનું મંદિર છે અને ઘણી બધી મહિલાઓ અહીંયા દર્શન કરી રહી હતી. તો આપણે નંદી મહારાજના દર્શન કરી નાખ્યા પહેલાં તો અને પછી અંદર જવાનું કર્યું. તો અહીંયાથી ઘણી બધી મહિલાઓ અંદરથી બહાર નીકળતી હતી. તો ઘણીવાર આપણે બહાર ઊભા રહ્યા, કારણ કે એમને નીકળવા દેવી પડે પહેલાં. પછી શાંતિથી આપણે દર્શન કરીશું ને તમને દર્શન કરાવીશું. તો વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી નાખજો યાર. અને તમે અહીં આવેલા છો કે નથી આવેલા, કોમેન્ટ કરી જણાવી શકો છો. તો પછી આપણે અંદર આવી ગયા, બધા મહિલાઓ બહાર નીકળી ગઈ છે અને આ છે હરગંગેશ્વર મહાદેવનું શિવલિંગ. તો દર્શન કરી નાખો. અને આ તમે જોઈ રહ્યા છો, પહાડની એકદમ નીચે અને પહાડની અંદરનું મસ્ત મજાનું મંદિર છે. તો આપણે પણ દર્શન કરી નાખ્યા અને મેં જોયું કે
પહાડની અંદરથી આમ પાણી આવતું હોય એવું લાગતું હતું, પણ રિયલમાં એવો આભાસ થાય છે. રિયલમાં એવું જ કંઈ જ નથી હોતું, પાણી બાણી કશું નથી આવતું હતું. તો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા. તો તમને વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાં જોઈ રહ્યા છો તો ફોલો કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.